નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુધી એ લોકોથી અમે ટોટલ 10 સ્ટાર ટોર્ટોઇઝ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને એને અલાવા લગભગ 50 જેવા ઓર બીજા રેસ્ક્યુ કરવાના બાકી છે. ઓર આ સમસ્ત કામગીરીમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ સાથે રહીને કામગીરી કરી હતી. અમારી એસઓજીની ટીમ અને આરએફઓ અમદાવાદની ટીમ જે છે, આ જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી. અત્યારે એ જે ચાર લોકો અમારી ગિરફ્તમાં છે, એને પૂછપરછને આધારે આગળની જે કડી ખોલશે એને ખરેખર એ સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી લાવતા હતા, આ અમને આગળની તપાસમાં ખબર.
ભારતીય જે વન્ય પ્રાણી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અને સુધારા 1922 પ્રમાણે શિડ્યુલ 1ની પ્રજાતિ છે અને જેમ સાહેબે કીધું એમ વાઘ અને સિંહ જેટલું જ સંરક્ષણ આ ભારતીય સ્ટાર કાચબાઓને મળેલું છે અને એની અંદર જો પકડાય તો આ બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. તેને પકડવું, તેને તમે અડી ના શકો, તેને ટીઝ એટલે છંછેડી ના શકો, તેનો રંજાડ ના કરી શકો, તેને વેપાર ના કરી શકો, તેને તમે ગોંધીને તમારા રૂમમાં, ખેતરમાં, વાડામાં રાખી ના શકો અને આમ કરવાથી તમને 7 વર્ષ સુધીની સજા.